એક ભૂલી જાઓ એવા બધાના ગુણ છે અને એવું જ બધું આવે, એ કોઈ વિચિત્ર છે. તાર તો નિરત બાપુ એક વાતમાં કરી, વારે વારે જાવું ગુરુજીના વારણે, અમને ઓળખાયા નવતમ. આટલે તો ઉભા રહો તો બરાબર, પણ એનાથી આગળ હેડ્યા એટલે કે એના તોલે ના આવે ત્રણે લોકમાં, જેની વિશ્વ વિચિત્ર છે. મોટા મોટા ભૂલ ખાઈ જાય. અને આ તો મારા મનમાં હતું એ મારા તો પ્રગટ થયું, હું જેને ઈચ્છતો તો એ જ પ્રગટ થયું. આવી એક સાચી વસ્તુ છે, તમારા હૃદયમાં જ મારો રામ છે અને તમે બહાર ખોળો છો, બીજો ખોળો છો, ચોથી આનંદ આવશે? કેટલી વાર તમે રાખશો બીજો? કદી કલાક વાર રામ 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 કરશો, પછી તો તમારે જે કામ કરવું પડશે કે નહીં કરવું પડે? તારે જો જુઓ એ કોમ કરો છો, રામ જોઈ શકો તો ચોય જાતો પણ મહાપુરુષે કે હું મૂચો છે આ તો તમારે એ એટલી વાર વરસાદ આવ્યો ત્યાં સુધી પથ્થર ભેજાયેલો, તેમ તમે રામ રામ કરો ત્યાં સુધી આ તમારું અંતઃકરણ ભેજાયેલું, પછી તો હતું એનું.
નથી.
હે તુલસીદાસજી મહારાજ, જે ગુણ ગાવાના હતા તે તમે ગાયા ને પછી તો આખું નાટક બનાવ્યું છે કરું. તમે તો શું બનાવ્યું છે આખી રામાયણમાં? પાત્રો બધો બનાવ્યો, ગુણ દોષ વાળો. ગુણનું વર્ણન કર્યું, અવગુણનું ખંડન કર્યું છે, બીજું કોઈ કર્યું? બધા શાસ્ત્રોમાં જોઈ જો ઋષિ મુનિઓ સાધુ હોય, કોઈ કોઈ જીવના ઉપર કોઈની દુશ્મનાવટ નથી, પણ અવગુણનું ખંડન કર્યું છે અને ગુણનું વર્ણન કર્યું છે. ડોંગેરના અંદર દોડાની અંદર જ ચોખ્ખો છે, પણ બેનો જ્યારે ખોણીઓ અને હંબેલું લઈને એને મહાપુરુષે બરાબર ખંડન કર્યું અને ખંડન કર્યું ને એટલે અસત્ય તો એનો બાદ કર્યો અને સત્ય તો એને લઈ લીધું. બાપ હારી એ વસ્તુ પ્રાપ્ત કરવા માટે આ બધા ફોતરો છે ઉપર. ફોતરાને બાદ ના કરો તો શી રીતે તમે કદાચ ભલે ને ઘરમાં કદાચ ગમે તેટલી હોમણ ડોંગર પડી હોય તો મહેમાન આવે તો થોડું તમે એની પેલો ભાત બનાવી શકશો? તારે નથી એમ કરીને થોડી નોહી દેહો અને સહી કરી રોચો તો ઉકળે કોણમાં જાય. એનો વિવેક કરવો જોઈએ. હમણાં સુંદર કીધું, સત ગુરુજીનો વચન વિચાર તો ટળે મોહ માયા ને વિકાર, હરિરસ પીજીએ. આ જે વસ્તુ છે, હમણાં સુંદર અમારે કરશનરામજી મહારાજે કીધું, જ્યાં સુધી તમે વિવેક ના કરી શકો. વિવેક એટલે અસત્યનો બાદ કરો, સત્યનું ગ્રહણ કરો. આનું નામ વિવેક બુદ્ધિ છે. નહીતર બધું સે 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 એમ કરીને, હે રામજી, આ ફેંકી દેવરાય એવું નથી, બધે જ બ્રહ્મ છે. પણ આવરણને પાછું કરવાની રીત તમારા પહાણીઓ ગુરુજીના શરણમાં જ્યાં સિવાય એ સમજાય એવી. અને જ્યારે સમજાઈ જશે ને એ રીત, તો શિલ્પી નહીં, તમે પથરો લઈ જાઓ ને તો તમે આખું જગત પથરો તો હે, પણ શિલ્પીની દ્રષ્ટિમાં તો મૂર્તિ દેખાય છે, પથરો ના દેખાય, ના દેખાય ને. આ ભલે ને બધા પથરા લઈને હોય આવો, તો જ્ઞાનીની દ્રષ્ટિમાં તો આત્મા સિવાય, ભગવાન સિવાય બીજું કોઈ ના જુએ. અને તમારે તો આ ગોમ વાળો ને પેલા નોમ વાળો, આ કુટાયા જો છો અમને. આ વાત તમારામાં બરાબર ના આવે ત્યાં સુધી શું કરશો બાપ? ભલે નું બેઠા છો તોય શું? તમે તો બધા લીટો તોડ્યો લીટો. હે રામજી, હે તુલસીદાસજી મહારાજ, આખું નાટક તમે બનાવ્યું અને એમાં ગુણ દોષો બતાવેલા છે, એમાં ગુણ ગ્રહણ કરે છે અત્યારે સુખી, એ કુટુંબ પરિવાર સારો છે. અને જેને અવગુણનો જે સહારો લીધો છે એ અત્યારે મહાપુરુષે કીધું કે એ કૂટાય છે, એ રાક્ષસી કીધેલો છે. બીજું શું કીધું છે? જો રાક્ષસો એટલે કોઈ કોઈ જન્મેલા છે? રાક્ષસો તો તમારામાં, તમારા વિચારોમાંથી પ્રગટ થાય છે. કામ, ક્રોધ, મદ, લોભ, મોહ. મહાપુરુષે કીધું ને, સુંદર વાત કરી છે આ વિશ્વની. અરે તમે ભાવે ભજી લો ભગવાન, જાવો વૈકુંઠમાં. ભાવે ભજી લો શિવ, જાવો કૈલાસમાં. કામ, ક્રોધ, લોભ, મોહ દુશ્મન છે આપણા. બીજા કયા દુશ્મન તમારા? એને સમજીને પરહરો. સમજ્યા વણાના પરહરશો તો આગળ આવીને ઉભા રહેશે. સાચી વસ્તુને પ્રાપ્ત કરવા માટે આપણે તો કદાચ આપણું દયણું ચોખ્ખું કરવાનું છે, આપણે આપણું ખેતર નો ઉગારો કાઢવાનો છે, હોય બીજાના ઉગારા કોઈ કાઢવાના. તમારું જ્યારે ચોખ્ખું થયું ને એટલે 14 લોક ચોખ્ખું. જ્યાં સુધી પોતાનું ચોખ્ખું ન થાય ત્યાં સુધી બધે જ આ તમારું ચોખ્ખું નથી દેખાતું, પણ ખોખું દેખાય છે. પોતાની દ્રષ્ટિ, જેના દેવ દ્રષ્ટિના દોષ નથી ટળિયા તેને પ્રભુ શેટા છે, જેને વચન ગુરુજીના ગળિયા તેને વાલો. આટલી જ વાત છે. ભગવાન ક્યાં દૂર છે? હે સ્વામી તુલસીદાસજી મહારાજ, તમે જે એટલું બધું ગાયું ને, એટલો બધો પાત્રો બનાવ્યા ને ગુણો ગુણનો એમાં વર્ણન ને ખંડન છે. બીજું શું?
અહીંયા ભગવાન વ્યાસજીને જ્યારે એ જ કીધું કે તમે આટલું બધું ગાયું પણ વરસ હતો, હજુ સુધી જેનો મોક્ષ પ્રાપ્ત થાય એ સંતનો ગુણ નહીં ગાયો. જે સંતે મોક્ષ મેળવ્યો છે એ સંતનો ગુણ તમે ગાય કહેતા હોય તમારા ગળે ગળ પેલું માનું દૂધ બાળક ન પીકે, ક્યારે ન પીકે? એને ગળું પડે. તેમાં તમારા બીજું ગળે પડ્યું છે ને એટલે તમારા ઉતરતું નથી. આ તમારે બધું બીજું બધું ગળે પડ્યું છે, તારે એ ગળા એ કોટો ભાગે નહીં જ્યાં સુધી આ વસ્તુ બને એવી માટે કરીને અહીંયા તમારી આ વાતને તમે હે સ્વામી, હે મુનિવર, તમે આટલા બધા ઋષિવર યુગ પુરુષો, પણ તમે હજુ સુધી સંતના ગુણ ગાતો અટકાવો છો, અટકાવો છો ને. આ તમારા મુખમાં હાલે આ બેઠા ને એમાંય આપણે બધા જે જેને આ એ બધું સ્વરૂપ અમે બધું પોતાનો ગુરુજીએ ઉપદેશ કર્યો એ ભૂમિકા ઉપર રહો ને તો સતચિત આનંદ સ્વરૂપ બીજું કોઈ છે? પણ એ રહ્યું ના દેખાય ને. પણ આ તો કદાચ ગોમ વાળા નોમ વાળા તો કોઈ દાડો તમે એના ગુણ ન ગાવાના, ના ગાવાના, ના ગાવાના. લ્યો, બધું એક છે. ઘરમાં પેલી ડોશીમાં તો મહત્વકાંક્ષી હતો, મૂકો એ થાય. અને એકનો એક દીકરો એને પરણાયો, વહુને વહુ આવી, વહુ એટલી બધી સુલક્ષણા અને એટલા બધા ગુણિયલ હતી. જે કોઈ આવે ને એને આબોકાર મીઠો આલે, પ્રેમ આલે, પોણી આલે, બધું આલે, પણ હાહુ માને આ ગમે એવું શું થયું? બીજો કે વહુ તમારે હારી છે ને, એ તો એને વોમેટ થાય, ખટાશ આવે.
ખટાશ આવે.
તમારે એમ થાય છે આ બધું ગુણ ગૌરવ એને મહારાજના, એટલે મને ખટાશ આ રીતે બીજું એને મહાપુરુષે કાગ કીધો, આ ઓબો 5 કિલો છે, હાક પડે છે, અમૃત વરસે છે, પણ એની ચોચમાં ખટાશીઓ છે ને તે આ રસ પી કે તો પેલો રસ ને પેલાની તો વાત જવા દો બાપ. આ રહી એ વાત છે. કાગરે પલટીને હંસા, હે હંસા હાલો રે સતગુરુજીના દેશમાં, ત્યાં તો કાગરે પલટીને હંસ હો એ હંસા પિયો રે, હે પિયાલો નિર્ભેના આ જે વસ્તુ પીવા માટે આ ભૂમિકાએ આવ્યો છે, આ રી ગંગાના તીરે આવ્યો છે. આ ગંગા છે. અહીં બીજી દ્રષ્ટિમાં જોશો ને, આ મારો ને તારો, તો મહાપુરુષે કીધું કે આ ભવસાગર કોઈ દાડો તરાય એવો. મહાપુરુષ આટલો બધો પથરો લઈને તું તરવા માંગે છે, શી રીતે તરીશ? મારા તારાનો પથરો તારી સાથી બોધ્યો છે, કોઈ દાડો આ સાગર તરાય એવો. મહાપુરુષે પોણા પગે બોધીને કેટલે જાહો? અર્જુન મહારાજે કીધું કદાચ જાહો ને. ઘણું વર્ણન કર્યું સંતોએ, એક પછી એક. આટલો મોટો આવો મહિમા ગાતો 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 મહાન આવી સાચી વસ્તુને પ્રાપ્ત કરવા માટે આપણને આ એક ઉત્તમ મહિમા આપ્યો છે. અરે એ બધા સાચા સંત છે. જ્યાં સુધી તમે આ વસ્તુના ગુણ ના ગાઈ શકો, પરમાત્માનું વર્ણન ના કરી શકો, તારે પછી એમને કીધું કે હે વ્યાસજી, તમે એક ભાગવત રચો, એવી રચના કરો કે તમામ સંતોના ગુણ આવે. તમામ સંતોનો ગુણ એવો છે કે મહાપુરુષે કે આ જીવોનો ઓટોમેટિક વિદ્યા એવી છે કે વિદ્યા પ્રાપ્ત કરે ને એટલે અવિદ્યાને ગાઢવી પડતી નથી, પણ એનો નાશ થાય થાય ને. દીવો કરો એટલે અંધારાને કોઈ આપણે મહેનત કરવી નથી, દીવો કોઈ કરતો નથી, પણ અંધારું જાય જાય ને. જેમ કે દીવાનો આહાર શેનો છે? અંધારાને પોતે એ ગ્રહણ કરી લેશે અને પ્રકાશ એ આપે છે. તેમ સંત મહાપુરુષોએ આટલો બધો પાત્રો બનાવ્યો ને, આવા સંતોએ ભગવાને બનાવ્યા, એના ગુણ ગાવાના છે, બીજું કોઈ કરવાનું નથી. બધામાં ભગવાન છે એ રીતે ગાજો, ન કે બીજું ગાવા જાઓ તો મેળ પડે એવો. આ જગતના ગુણ તો નહીં ગાવાના, આ દેહના નહીં ગાવાના, પણ જે મોય રેલો છે, બેઠો છે, આ મહાપુરુષે બોલે 52 બારથી તેનો સમજવો ભેદ, જે વડે સર્વે શાસ્ત્ર થયા થયા ચારો. આ બધી મહિમા આ ગાવાની છે. એ વખતે આવો પરમાત્મા બધે હતો અને બધા જ ગુણ ગાઓ, બીજું કોઈ કરવાનું. શિલ્પીની દ્રષ્ટિમાં તમે પથ્થર લઈને જો, એ પથ્થર નહીં જુએ. કોઈ કારીગર હોય એના જોડે તમે આખું લોખંડનું મટીરિયલ લઈને જો, પણ એમાં નરું ફર્નિચર જુએ જુએ ને. અને કદાચ આખો બાવળીઓનું થળિયું લઈને જાઓ ને તો તમે જોનારા બધા કે આ થળિયું તોડી ચો જાય છે? કે હુથારના ઘેર.
પણ અહીં જઈને તમે તે ઠળિયું તમે નોખો ને તારે એ રહ્યો એ ઠળિયું ના જુએ, મોય નરવાદ એટલા બધા દાગીના જુએ ને એટલો બધો રત્નો જુએ કે એમાં કોઈ ખોમી છે? આવી દ્રષ્ટિ સંતની સેવા. હંસા એની દ્રષ્ટિ પડી નથી કે આ અવિદ્યા જઈ નથી. સૂર્યની દ્રષ્ટિ પડી નથી કે રાત એવું છે રહે નોમ રહેતું જ નથી કે રાત રાત રહે. પેલો સૂર્ય કે હું કહો છો કે રાત, પણ કે એને લાવો તો ખરા હોય મારા પહાણ. તો બોલો, કોઈ લાવી શકે કે ના લાવી શકે સૂર્યના પહાણ? મહાપુરુષે કીધેલું છે કે હોય સૂર્ય બેઠો છે, રાત હોય જ નહીં. કે હું ગપ્પો મારો છો, કોઈ દાડો કોઈ છે ને હું કરો છો? આવી વાત મહાપુરુષે કીધેલું છે કે જ્યાં જ્ઞાનીની દ્રષ્ટિમાં જાવ ને તો હે રામજી, તીન કાલ મેં જગત હે નહીં. આ દેહ જ નથી તો પછી જગત ચોશે. હારી એ વસ્તુને પ્રાપ્ત કરવા માટે પરમાત્માને અનુગ્રહ કરી આવો સુંદર વિવેક વાળો દેહ, મન બુદ્ધિ ચિત્ત ને અહંકાર આટલી બધું સારો સાર સારનો વિવેક કરવા માટેનું એવું પાત્ર, એવું વિજ્ઞાન, એવું સાધન આપ્યું કે જે વડે તમે સાધ્ય વસ્તુને પ્રાપ્ત કરી શકો, એવો આ ઉત્તમ અવસર. અને એ ગુરુ એની ચાવી છે. આવાની ચાવી કોના પહાણ છે? ગુરુના પહાણ છે. એ સદગુરુ મહારાજ તમને રીત બતાવે. મારા ગુરુજી બતાવી રીત પ્રીત કેસી તોડીએ. અરે રીત બતાવી રામ નામની, તોડી ભરમની ભીત. સંત સાક્ષી હોઈ ડરતા જબ અટક્યો મેરો ચિત્ત. સબ સાહેબ હા નામ રૂપ ગુણ નહીં એ નામ કો. આ તો છે ને વળગી રહ્યા છો. નામ રૂપ ગુણ નહીં એ નામ કો, નામ ગુણ અગણિત. સબ સાહેબમાં સાહેબ સબમાં પોતે સર્વાતીત. મારા ગુરુજી બતાવી રીત, આ પ્રીત કેસી તોડીએ. પાડ્યો નામ આ પૂતળો ઓળખવા ત્રિલોક સુધી તે, એમાં ઈંડ ને પિંડ સમાયા અનુભવી સમજીએ. એવા નર દેશ હતો વિદેશ સાર સમજી શાંત રહ્યા, જેને નામ શું લાગ્યો? મહાપુરુષે પરમાત્મા સાથે તમારો નેહ હોવો જોઈએ. આપણે તો આ રહ્યું છે, અને હાથી છે, આમાં જો બગડે ને તો મને પડ્યું મૂકીને આ હેડ્યા, બીજું શું? ઓનો તમે એ મહાપુરુષ સંત તો એવો છે કે સંતનું નાતું આત્મા સાથે છે અને જગતનું નાતું તમારી પરિસ્થિતિના હાથે છે, હગાવાલાને, અને તમારા કુટુંબનું હાથ નાતું છે, લોહીનું છે. તમે પડ્યા પડ્યા હડતા હોય ને એને અમેરિકા કે ઇંગ્લેન્ડ જવું હોય, ટિકિટ આ લાયા છે પણ કે હવે જઉં છું તો ફેર પાછું આવવું પડે છે. મૂળ મારો કે લોહીનું નાતું છે ને, એ કે હવે જો તો કુટી બાળીને જો.
આ બધી આ વાત જગત આવી છે. પરંતુ જો એક જ નાતું સંતનું છે કે કોઈ દાડો છોડે. સંતની પરાકાષ્ઠા એવી છે કે એ બીજું કોઈ રાખે જ નહીં, એ એના સ્વરૂપે કરી નાખે છે, બીજું કોઈ કરતો. તારે સંતનું શરણાગત એ કીધું કે સંત સમાગમ જે કરે સર્વેથી ઊંચ કહાવે, વામે સગળો દુઃખ સુખ શરણાગતિ, શરણાગતમાં સુખ, શરણાગતને શ્યામ બનાવી દેશે એ સદગુરુ, એ સંત સેવા. આજે હવે આપણે બધા ભણવા ગયા ને, તો જ્યારે સાહેબ હતા ને, એ તો ભણવા માટે જે હતા એ નહીં હતા, પણ તમને એના કરતો તમારા અહીંયાના સાહેબ આગળ લઈ ગયા, પર ડોક્ટરો બનાવ્યા, કેટલા બનાવ્યા છે. તમે આગળ જેટલે જાવું છે એટલે બનાવી શકે છે. તેમ સદગુરુ મહારાજની એટલી પરાકાષ્ઠા છે કે તમને તમારા મૂળ સ્વરૂપને પોમાડે પોમાડે ને તમે તમારું મૂળ સ્વરૂપ જુઓ ને, તો જે એનો એ અપાર વસ્તુ છે, એની પાર કોઈ તમે માપ કાઢો તો થાય એવો. માટે આવો એક ઉત્તમ એ. અને પછી એમને જો ભાગવતની રચના કરી અને જો ગુણ ગાયા ભાગવતમાં, મહાપુરુષે કીધું છે, સુખદેવજી મહારાજ અને પરીક્ષિતનો આ બધો વર્ણન આવે છે. જ્યારે મોક્ષ ગતિને પ્રાપ્ત કરવા માટેના મહાપુરુષે મોય હરિકથા આવે છે. બીજી કથાઓ તો હોકે રહી, એ તો તમારા મુખે બોલો અને એ બધા ચોપડામાં લખેલી છે બધી કથાઓ, પણ એક કથા ચોય ચોપડે નથી લખેલી, હરિકથા. બધી કથા, શિવ કથા ગણો, રામ કથા ગણો, કૃષ્ણ કથા ગણો, આ 14 લોકની અંદર બધા જ, ચાહે તો ઇસ્લામ હોય, ચાહે બાઇબલ હોય કે ચાહે તો અહીંયા સનાતન હોય, પણ બધા લખેલું વાંચે છે. પણ મહાપુરુષે જે લખવામાં ન થયું એ હરિકથા તો કેવળ સદગુરુ સંતના મુખમાં રહેલી છે, બીજે ચોય રહેલી. અને એ કથા એવી છે કે તમને તમારા મૂળ સ્વરૂપને પમાડે. એ લખવામાં ના આવે, એ અક્ષરવાળાની છે. એ કથા અક્ષરવાળાનો એ અલખ વંચાવે છે. એ કોરા કાગળ તો એવો છે, એ મહિમા રહ્યો એ છે બાપ. માટે આવી સાચી વસ્તુ અમારે પ્રભુરામજી અને પ્રેમીબેન એટલા બધા ભાવ હતો, પણ સમય આવ્યો ને એટલે સાધનને અવધિ પૂરી થઈ જઈ, એમની નથી જઈ, એ તો હાજર જ છે. પણ હવે કને કહેવું? જો કહેવા જાવ તો બીજો થાય છે. એ આ તો સમજાય તો મેળ પડે એવો છે કે પોતાના પહાણ છે કે પોતે એમાં છે. હું હમણાં હાવ સુંદર ગાયું ને, હું કૃષ્ણ મન કૃષ્ણ પ્રીતમ, મારા તો હમણાં 3.5 વર્ષ, 350 વર્ષ પૂરો થયો છે, તો કૃષ્ણ પોતે હતા ને પોતે કૃષ્ણ પોતામાં હતો, તો કૃષ્ણ જો છે બરો અહીંયાના નથી જો. અને તમારે નથી જોતો બતાવો તો ખરા. હોય ને તો તમારે તો ભીલના ભાલે કઈ મરી ગયો. આ વાત હોય તમારી મગજમાં પડેલી છે. કથા આવે ને એ વખત તો મગજમાં આવે કે કઈ ભાઈ એ તો કૃષ્ણજીને કરેલો કર્મ તો ભોગવવો પડે જ લે. વાત પૂરી થઈ જાય. આખા આખા જીવનનું સરવૈયું એક જ મહાપુરુષે શિષ્ય કે એક માત્રા કે એક અલ્પ વિરામ કે પૂર્ણ વિરામ ભૂલ્યા ને તારે તમે નપાસ છો છો ને. આવી એક તમારી હર હંમેશા આટલી સાવધાની હોવી જોઈએ. એના મુખમાં એવી એ મુખ જ એવું છે કે પૂર્ણતા જ બતાવે અને પૂર્ણતા પ્રગટ જ કરે. પુણ્યમ એ પૂરણ બ્રહ્મ. મહાપુરુષે આવી એક નક્કી કરેલી આ સાચી વસ્તુને પ્રાપ્ત કરો. તમારો મગજ છે ને એ બહાર કચરો આવરે છે. આપણે હું હમણાં જતો હતો અને એક ભાઈ ટ્રેક્ટર લઈને મશીન રોડ ઉપર અહીંયાથી બધો કચરો હતો ને એવો એવો વાયરેથી પેલી શેપટ ને પેલો ફોતરો ને બધો હતો ને એ લઈને પેલા ટોલીમાં ભરે. મેં કીધું આ તો ચાલુ કરી શકો બોલો. એમાં તમારે આ હાર્યો ને એ એવો ફૂંકે છે ને પછી હું અહીંથી બધો કચરો મોય ભરે છે બધો અહીંથી. આ બીજું કોઈ કરતો આખા જગતનો આ શબ્દો રૂપી કચરો તમારા કોને થઈને મોય આવે અને શ્વાસે થઈને ખેંચે છે, બીજું શું કરે છે? આ એક એવું યંત્ર મશીન મૂકી દીધું છે. માટે કરીને એવું ખેંચો કે એવું પડે કે તમારો શ્યામ મોય આવે બાપ, કે અનંત બ્રહ્માંડના માલિકને તમે કે એ શ્વાસો શ્વાસ સ્મરણ કર તું હી તું હી કર, તનમાં શાન ગુરુની એ સત્તારથ દેખ દલ દર્પણમાં તારું પરમાત્મા સાથે આ સમય મળેલો છે. આપણું નાતું જ એવું હોવું જોઈએ. એક દીકરી લગ્ન કરે ને તારે એનું નાતું જ એવું હોવું જોઈએ બાપ. પોતાનો પરમાત્મા છે. નદી સાગરમાં, સાગર નદીમાં ઓતપ્રોત થઈ ગયો. હવે કોઈ કહેવરાય એવું નથી કે એ કે આ રહી એ વસ્તુ. તમે લગ્ન કર્યું હોય તો સાચું હોય ને, તમે લગ્ન ગુરુથી કર્યું હોય તો એ સાચું છે ને. આ જે સાચી વસ્તુને તમે મહાપુરુષે કે આપણી જનેતાએ આપણો જન્મ આપ્યો.